અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી. અમદાવાદમાં ફ્લાવર શોની સફળતા પછી હવે બોનસાઈ શો યોજાશે. બાર હજાર ચોરસ મીટર વિસ્તારમાં થશે બોનસાઈ શો, જેમાં દસથી બસો વર્ષ સુધીના આયુષ્ય ધરાવતા વૃક્ષો જોવા મળશે. લોકો માટે એન્ટ્રી ફી પચાસ રૂપિયા જેટલી હશે. ત્રણ માર્ચથી દસ માર્ચ સુધી યોજાશે બોનસાઈ શો.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનની અંદર સિંધુ ભવન ખાતે ઓક્સિજન પાર્ક આવેલો છે, ત્યાં આગળ ફ્લાવર શોની સફળતા મળ્યા બાદ આગામી સમયગાળા દરમિયાન ત્રણ માર્ચથી બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક અઠવાડિયા સુધી ચાલશે. બોન્સાઈ શોની અંદર આ વાત કરવામાં આવે તો તો જે ઝાડો દસથી સો બસો વર્ષ જૂના છે એની પ્રતિકૃતિ આલેખવામાં આવશે અને સિટી માટે એક આકર્ષિત વસ્તુ, જે રીતે ફ્લાવર શોએ આકર્ષણ જમાવ્યું હતું એવી જ રીતે બોન્સાઈ શો એક આકર્ષણ જમાવશે. એ આપણે વાત કરીએ કે ગાર્ડન ડિપાર્ટમેન્ટ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આગામી સમયગાળા દરમિયાન બોન્સાઈ શોનું પ્રદર્શન કરવામાં આવશે. બોન્સાઈ શો ત્રણ માર્ચથી શરૂ થશે. બપોર સવારના અગિયાર વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી આ શો ચાલુ રહેશે. તદુપરાંત તેની અંદાજિત ફી લગભગ પચાસ રૂપિયા એન્ટ્રી ફી રહેશે.